Gujarati varta લોભને નહીં થોભ. સીતા અને પ્રથમ નામના એક મધ્યમ વર્ગના પતિ પત્ની હતા. બંનેને ઘણા મિત્રો હતા તથા બંનેને સંગીતનો પણ ખૂબ શોખ હતો. રોજ રાત્રે તેમને ઘેર મિત્રોની મહેફિલ જામતી. જાત જાતના ગીતો ગવાતા. નાસ્તા પાણી કરીને બધા ખુશ થઈને છૂટા પડતા. સીતાને વાંચવાનો તથા નવા નવા પુસ્તકો વસાવવાનો પણ ખૂબ શોખ હતો. પ્રથમ તેને માટે રવિવારના બજારમાંથી જૂના પુસ્તકો લઈ આવતો. તેમણે પક્ષીઓ પણ પાળ્યા હતા. સીતા ક્યારેક એના પતિને પૈસા બચાવવાનું કહેતી, પરંતુ પ્રથમ એની વાતને મજાકમાં ઉડાવી દેતો. એક દિવસ પ્રથમ દુકાનેથી ઘર તરફ ચાલતો આવતો હતો ત્યારે તેણે રસ્તામાં એક પાકીટ પડેલું જોયું. આજુબાજુ કોઈ હતું નહીં, તેથી તેણે પાકીટ ખીચામાં મૂકી દીધું. ઘેર જઈને પાકીટ ખોલ્યું તો તેની આંખો ચાર થઈ ગઈ. તેમાં સોનાના 9 સિક્કા હતા. પ્રથમે જિંદગીમાં એક પણ રૂપિયો બચાવ્યો ન હતો. અહીં તો 9 સોનાના સિક્કા વગર મહેનતે તેના હાથમાં આવી ગયા હતા. તેણે પાકીટના માલિકને શોધવાનો પ્રયત્ન ન કર્યો. સિક્કા સાચવીને મૂકી દીધા. પ્રથમે સીતાને કહ્યું, તું ઘણા વખતથી મને પૈસા બચાવવાનું કહેતી હતી ને, લે, ભગવાને સામે ચાલીને આપણને 9 સોનાના સિક્કા મોકલ્યા છે. સીતા ખુશ થવાને બદલે દુઃખી થઈ ગઈ. બસ 9 સિક્કા જ ભગવાને મોકલ્યા? 10 મોકલ્યા હોત તો સાચવવામાં અને ગણતરીમાં કેટલું સહેલું પડત. વળી તમારા માટે 5 અને મારા ઘડપણ માટે 5 સિક્કા સાચવીને મૂકી રાખત. પ્રથમે કહ્યું, તારે દુઃખી થવાને બદલે ખુશ થવું જોઈએ. આપણી પાસે આજ સુધી કાંઈ ન હતું. ખાઈ પીને મિત્રો સાથે મજા કરી શકીએ એટલું ભગવાને આપણને આપ્યું જ હતું. સીતા ખુશ ન હતી. તેણે પ્રથમને કહ્યું, કાલથી આપણે બંને કામ કરીશું. તમે દુકાને જજો અને હું ઘરનું કામ ફટાફટ પતાવીને નોકરી શોધી કાઢીશ. એક સોનાનો સિક્કો ખરીદવા જેટલા રૂપિયા ભેગા થઈ જાય એટલે હું નોકરી છોડી દઈશ. પછી આપણે પહેલાંની જેમ જ ખાઈ પીને મજા કરીશું. ઘડપણની કોઈ ચિંતા નહીં રહે. પ્રથમ કાંઈ બોલ્યો નહીં. બીજે દિવસથી પ્રથમ બમણું કામ કરવા લાગ્યો. સીતાએ નિશાળમાં શિક્ષિકાની નોકરી લીધી. ઘેર પણ પેપર તપાસવાનું તથા નોટો તપાસવાનું કામ રહેવા લાગ્યું. મિત્રો આવતા બંધ થઈ ગયા. ગીતો ગાવા માટે કે સારા સારા પુસ્તકો વાંચવા માટે કોઈને હવે સમય ન હતો. સીતા અને પ્રથમ પાસે કામ સિવાય કાંઈ જ કરવાનો સમય ન હતો. એક વધારાની જરૂરિયાત વગરની સોના મોહરની લાલચે તેમની જિંદગી બગાડી કાઢી હતી. ધીમે ધીમે બંનેને થયું કે મિત્રો કે પુસ્તકો પાછળ પૈસા ખર્ચવાની શી જરૂર, બધા રૂપિયા બચાવવા જ જોઈએ. આમને આમ ઘણા મહિના પછી એક સોનાનો સિક્કો ખરીદી શકાય એટલા રૂપિયા ભેગા થઈ ગયા. સીતાએ કહ્યું, હાશ, હવે હું નોકરી છોડીને ઘેર રહીશ અને આપણે પહેલાંની માફક મિત્રો સાથે મજા કરીશું.
પરંતુ હવે પ્રથમને વધારે સોનાના સિક્કા ભેગા કરવાની લાલચ જાગી હતી. તેણે કહ્યું, આટલા સિક્કા તો આપણા ઘડપણ માટે જરૂરી છે. ભવિષ્યમાં આપણને બાળક જન્મે તો તેનું શું? તેના ભવિષ્ય માટે આપણે રૂપિયા ભેગા કરવા જોઈએ. પ્રથમે સીતાને નોકરી છોડવા ન દીધી. બંને જણ કાળી મજૂરી કરવા લાગ્યા. જે બાળક હજી જન્મ્યું પણ ન હતું તેને માટે પણ પૈસા ભેગા થઈ ગયા. સીતાએ કહ્યું, હવે તો બસ કરો, આપણા બાળકને પૂરતા થઈ રહે એટલા રૂપિયા હવે ભેગા થઈ ગયા છે. હવે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. આપણા લગ્નને આટલા બધા વર્ષ થયા છે, આપણે જે બાળક માટે પૈસા ભેગા કર્યા છે તે બાળક ક્યાં છે? સીતા અને પ્રથમ ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટરે તેમને જે સમાચાર આપ્યા તે સાંભળીને સીતા ખૂબ દુઃખી થઈ ગઈ. ડૉક્ટરે કહ્યું, બાળકને જન્મ આપી શકાય તે ઉંમર જતી રહી છે. તમે હવે મા બની શકો તેવી કોઈ શક્યતા નથી. સીતા અને પ્રથમે ખૂબ વિચારીને એક બાળક દત્તક લીધું. સીતાએ નોકરી છોડીને બાળકને ઉછેરવામાં તથા વાંચન અને સંગીતમાં આનંદ લેવાનો શરૂ કર્યો. મિત્રો ફરીથી આવવા લાગ્યા. ઘર ફરીથી ગુંજવા લાગ્યું. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.